નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે શિક્ષણાધિકારીની મંજૂરી લેવી પડશે. પ્રવાસ માટેની તમામ જવાબદારી સંચાલક અને આચાર્યની રહેશે. વડોદરાની હરણી તળાવની બોટ દુર્ઘટના બાદ શિક્ષણ વિભાગ તાત્કાલિક અસરથી જાગ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ પરિપત્ર તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને પહોંચાડવામાં આવ્યો છે, જે અંતર્ગત શાળા દ્વારા પ્રવાસના આયોજન અંગે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીની મંજૂરી લેવી ફરજિયાત કરી છે. આ સાથે જ જો નિયમોનું પાલન નહીં થાય તો શાળાના સંચાલક અને આચાર્ય વિરુદ્ધ પગલાં લેવાનો પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલમાં જ વડોદરામાં શાળાના પ્રવાસ દરમિયાન હરણી તળાવમાં બોટ પલટી જવાની ઘટના બની હતી, જેમાં 12 બાળકો સહિત બે શિક્ષકો, કુલ 14 લોકોના મોત થયા હતા. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનાને પગલે વાલીઓમાં નારાજગી ફેલાઈ છે. એક તરફ તાત્કાલિક અસરથી તંત્ર દ્વારા બોટિંગ કોન્ટ્રાક્ટર સામે તો કાર્યવાહી કરી છે, પરંતુ આ પ્રવાસને લઈને શાળા દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીની મંજૂરી નહીં લેવાયાનું ધ્યાને આવ્યું હતું, જેને પગલે આખરે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને મોકલી આપવામાં આવ્યો છે. પરિપત્રમાં જણાવાયું છે કે શાળા દ્વારા પ્રવાસના આયોજન પૂર્વે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીની મંજૂરી લેવી પડશે, તેમજ પ્રવાસના નિયમોનું અને શરતોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ પરિપત્ર મુજબ શાળાના પ્રવાસ મામલે શાળાના આચાર્ય અને સંચાલકની જવાબદારી સુનિશ્ચિત કરવામાં આવી છે. એટલે કે પ્રવાસ દરમિયાન નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો શાળાના સંચાલક અને આચાર્ય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાનું જાહેર કરાયું છે. આ સાથે કેટલાક નિયમો પણ જાહેર કરાયા છે, જે અંતર્ગત પ્રવાસ અંગેના સૂચનોનું પાલન નહીં થાય તો કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તેની જવાબદારી જે તે શાળાની રહેશે. પ્રવાસ મામલે સરકારી ટ્રાન્સપોર્ટેશન કે આરટીઓ માન્ય વાહનોને પ્રાથમિકતા આપવાની રહેશે. નિયમ મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે શિક્ષકો લઈ જવાના રહેશે.
પ્રવાસ શૈક્ષણિક કાર્યને અસર ન થાય તે રીતે યોજવાનો રહેશે. પ્રવાસમાં વિદ્યાર્થીઓને સ્થળોનું શૈક્ષણિક મહત્વ સમજાવવાની જવાબદારી શિક્ષકોની રહેશે. જે સ્થળે વિદ્યાર્થીઓ માટે પ્રવેશબંધી હોય તે સ્થળોની મુલાકાત લેવી નહીં. વિદ્યાર્થિનીઓ માટે મહિલા શિક્ષક ફરજિયાત રાખવા સૂચના. પ્રવાસમાં જોખમી સ્થળોની મુલાકાત નહીં લેવા અને જોખમી સાધનોનો ઉપયોગ નહીં કરવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત રાત્રિ દરમિયાન કોઈપણ સંજોગોમાં મુસાફરી કરી શકાશે નહીં. પ્રાથમિક સારવાર પેટી, અગત્યના સંપર્ક નંબર, પૂર્વ મંજૂરી પત્ર, વાલીઓના સંપર્ક નંબર, હોકાયંત્ર જેવું જરૂરી સાહિત્ય સાથે રાખવું. પ્રવાસમાં શુદ્ધ પાણી અને આહાર મળી રહે તે સુનિશ્ચિત કરવું. આ ઉપરાંત શાળા દ્વારા કોવિડ-19નું ચુસ્તપણે પાલન કરવાની પણ સૂચના આપવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.